Subscribe Gujarati story. મિત્રો, આજની વાર્તા છે સચ્ચાઈની જીત. એક નાના ગામમાં હસમુખભાઈ નામના માણસ રહેતા હતા. ખૂબ ગરીબ હતા, પરંતુ એક જ વાત પર ગર્વ કરતા. હું ખોટું ક્યારેય બોલીશ નહીં, ભલે દુનિયા સામે ઊભો કેમ ન થાઉં. ગામમાં એક ધનિક વેપારી હતો, કુંવરજી. તેને હસમુખભાઈ પસંદ નહોતા, કારણ કે ગામના સૌ કહેતા, હસમુખભાઈ સચ્ચાઈના પ્રતીક છે. એક દિવસ કુંવરજીએ ચોરી કરાવેલી અને આરોપ હસમુખભાઈ પર મૂક્યો. ગામવાસીઓ પણ શંકા કરવા લાગ્યા. હસમુખભાઈને પંચાયત સમક્ષ બોલાવ્યા. પંચાયતના વડીલો પૂછે, હસમુખભાઈ, શું તમે આ ચોરી કરી છે? હસમુખભાઈ શાંતિથી બોલ્યા, ના, મેં ક્યારેય કોઈનું નહીં લીધું. મારી પાસે ભલે કંઈ ન હોય, પણ ખોટું કરવું મારા સ્વભાવમાં નથી. વડીલોને હજી શંકા હતી, પણ થોડા દિવસમાં સત્ય બહાર આવ્યું. ચોરી કુંવરજીએ જ કરાવી હતી. પુરાવા મળ્યા અને આખું ગામ સચ્ચાઈ જોઈ ગયું. ગામના લોકો આગળ આવીને કહ્યું, હસમુખભાઈ, તમે સાબિત કરી દીધું કે સચ્ચાઈ ભલે થોડો સમય દુઃખ આપે, પણ અંતે જીત સચ્ચાઈની જ થાય છે. વાર્તાનો સાર. મિત્રો, ખોટું કેટલું પણ મોટું કેમ ન હોય, સચ્ચાઈ સામે ક્યારેય ટકી શકતું નથી. સાચા માણસને અંતે ઈશ્વર પણ મદદ કરે છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઈબ કરો. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.